સાવલીમાં હરિરાયજી મહાપ્રભુજીના ચારસો ને પાંત્રીસમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી ભારતમાં વૈષ્ણવ સંપ્રદાયના હરિરાયજી મહાપ્રભુજીની સાત બેઠકો આવેલી છે જેમાં એક તેઓશ્રીનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશમાં ગોકુળધામ રાજસ્થાનમાં જેસલમેર ખીમનોર અને નાથ દ્વારા ગુજરાતમાં જંબુસર ડાકોર અને સાત બેઠકો પૈકી એક સાવલીના હાલોલ રોડ પર મહાપ્રભુજીનું બેઠક મંદિર આવેલું છે જ્યાં વૈષ્ણવોના દ્વારા હરિરાયજી મહાપ્રભુજીના ચારસો પાંત્રીસમાં પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી દ્વિતીય પીઠાધીશ્વર યુવા વૈષ્ણવાચાર્ય ગોસ્વામી એકસો આઠ હરિરાયજી બાવાના સાનિધ્યમાં ભારે શ્રદ્ધાભેર ભક્તિભાવ સાથે કરાઈ હતી કેસર સ્નાન નંદ મહોત્સવ વંચનામૃત

सूर्रायचरण सूर्यरायजी कृपा थी आज घर घर विष्णु ना शिक्षा पत्र ग्रंथ बेराजिए वंचन करने सत्संग करने वैष्णवधर्मा जोड़ाएँ सेवा करता बढ़ाई गया है सेवा करें पुष्टिमान मुख्य बातों कपा तो मार्ग है सेवा मार्ग है એ બધી બાબતમાં ખૂબ જ સરળતાથી સહજતાથી આપશી દ્વારા સમજાવ્યું છે તે પ્રકારે પણ આપશીના વાડી દ્વારા પણ પુષ્ટિ માર્ગના આ દિવ્યા રસથી પોષિત થાય છે અને આખી સૃષ્ટિમાં આ આયોજન આ ઉત્સવ બહુ સરળ રૂપમાં ખૂબ જ આનંદથી મનાવવામાં આવે છે એ બદલ બધા વિષ્ણુને આજે મેં ખૂબ શુભકામનાઓ પણ પાઠવી છે કે આવી રીતે સાવલીના જે અને બધી સૃષ્ટિ અને હોય જે પ્રકારનું સુંદર આયોજન થયું છે તે પ્રકારે દર વખત દર વર્ષ ખૂબ આનંદથી લોકો કરે એવી શુભકામનાઓ છે